હેલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં છો? આપણે આવી ગયા છીએ આજે નવા પ્લાન્ટમાં, કારણ કે આપણો પ્લાન્ટમાં આજે રજા છે. તો આપણે આવ્યા છીએ અહીંયા નાના ખુટવડા પ્લાન્ટમાં હેન્ડઓવર કરાવવા માટે. તો હેન્ડઓવરનું કામકાજ હમણાં સાહેબ આવે એટલે આપણે કરાવી નાખીએ. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો કે અહીંનું કામકાજ કેવું છે તે તમને બતાવું. તો આવો પ્લાન્ટ છે નાના ખુટવડાનો, મોટા મોટો. અહીંની સુવિધા જો સીસીટીવી કેમેરા બેમેરા બધું હોય, અહીંથી કાંઈ પણ આમથી આમ ના થાય. તો આ પ્લાન્ટ છે આપણો જૂનો. આ જો અમે બીજા પ્લાન્ટમાં આવ્યા છીએ, તે પ્લાન્ટનો નજારો કંઈક આવો છે ઓપેરા કંપનીનો. જો આ રીતનું કામકાજ છે અહીંયા. આવી રીતનો પ્રોજેક્ટ હોય. જો આ અમારું જૂનો પ્લાન્ટ છે. સાહેબ આવે પછી આપણે હેન્ડઓવર કરાવી, પહેલાં જોઈ લઈએ કાંઈ ભૂલ ભૂલ નથી ને એમ. આ રીતનું આઈટીસી છે આપણું અને આ સોલાર પ્લાન્ટ છે. બગીચો મસ્ત છે અહીંયા. આ રીતની કેબિન બેબિન બધું હોય સોલાર પ્લાન્ટમાં. આ પ્રોજેક્ટ આવો હોય.